આજે આપણે કુકર, કડાઈ કે પાણી વગર એકદમ નવી રીતે બટેટા બાફી અને મહાશિવરાત્રિ સ્પેશિયલ ફરાળી બટાકાની સૂકી ભાજી બનાવીને તૈયાર કરીશું. તો જુઓ ફ્રેન્ડ્સ, તમે એક વખત મારી રીતે બટેટા બાફી અને સૂકી ભાજી બનાવશો ને તો આ ટેસ્ટ તમે ક્યારેય પણ નહીં ભૂલો. તો જનરલી કેવું થતું હોય છે કે કુકરમાં તો બધા બટેટા બાફી અને સૂકી ભાજી બનાવતા હોય છે, પણ આપણે આજે જે રીતે બટેટા બાફવાના છે ને એવી રીતે તમે ક્યારેય પણ નહીં બાફ્યા હોય અને સૂકી ભાજી ક્યારેય પણ નહીં બનાવી હોય. તો આજે આપણે એકદમ નવી રીતે સૂકી ભાજી બનાવીને તૈયાર કરીશું મિત્રો. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ નવી રીતે બટેટાની સૂકી ભાજી બનાવવા માટે અહીંયા મેં અત્યારે જૂના બટેટા લીધેલા છે અને જો તમે અહીંયા નવા બટેટાનો ઉપયોગ કરતા હોય તો તમારે એને છાલ ઉતારીને ઉપયોગ કરવાનો છે, પણ તમે જો આ રીતે જૂના બટેટા લેશો તો એની છાલ છે એ આસાનીથી રિમૂવ થઈ જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે જે બટેટા મેં લીધેલા છે એ બટેટા મેં સરસ એવા ધોઈ અને ચોખ્ખા કરી લીધેલા છે. તમે જોઈ શકો છો કે એની ઉપર સહેજ પણ માટી નથી ચોંટેલી. તો આ રીતે તમે જ્યારે પણ બટેટાનો ઉપયોગ કરો ત્યારે એને ધોઈને જ આપણે ઉપયોગ કરવાના છે, કારણ કે બટેટા જમીનમાં થાય છે એટલે એના ઉપર માટી પુષ્કળ પ્રમાણમાં ચોંટેલી હોય છે. અત્યારે અહીંયા બટેટાની સૂકી ભાજી બનાવવા માટે મેં 500 ગ્રામ જેટલા આ રીતે નાના નાના બટેટા લીધા છે અને જો તમારે કોઈ મોટું બટેટું હોય તો એને આપણે ચાકુની મદદથી કાપી અને બે ભાગ કરી લેવાના છે, પણ મારે અત્યારે નાના બટેટા છે એટલે આપણે એને કાપવાની બિલકુલ જરૂર નથી. તો જુઓ મિત્રો, અહીંયા મેં એક કોબી લીધેલી છે અને આ જે કોબીનું ફાડું છે એ ઓલરેડી મારે ઘરમાં પડેલું હતું અને આપણે કોબીના જે પડ છે એને આ રીતે આપણે એકદમ ધીરે ધીરે કાઢી લેવાના છે. આખે આખા પડ નીકળવા જોઈએ મિત્રો, તમે ખાસ ધ્યાન રાખજો, જે પડ છે એ કટ ન થવા જોઈએ. તો આ રીતે અત્યારે મેં તમે જોઈ શકો છો કે એના પડ છે એ આ રીતે મેં કાઢી લીધા છે. તો આપણે જેટલા જરૂર પડે એ રીતે આપણે કોબીના પડ ત્યારે આપણે કાઢવાના છે. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ નવી રીતે બટેટાની સૂકી ભાજી બનાવવા માટે અહીંયા મેં એક માટીની હાંડી લીધેલી છે. તો આ જે માટીની હાંડી છે એ નીચે તમે જોઈ શકો છો કે તળિયે કાળી થઈ ગઈ છે, પણ આની પહેલાં અગાઉ મેં શક્કરિયાનો જે વિડીયો શેર કરેલો હતો ને મિત્રો, એ પણ મેં આ હાંડીમાં જ શક્કરિયા બાફેલા છે અને એ પણ બિલકુલ પાણી વગર મેં શક્કરિયા બાફેલા હતા. એટલા ટેસ્ટી અને મીઠા શક્કરિયા બફાયા હતા ને કે વાત જ ના પૂછો. તો આજે આપણે બટેટાને પણ આ જ રીતે બાફીને તૈયાર કરવાના છે. તો જુઓ મિત્રો, અત્યારે જે આપણે કોબીના પડ કાઢીને રાખ્યા છે એને આ રીતે આપણે આજે માટીની હાંડી છે એની અંદર આ રીતે આપણે ગોઠવી દેવાના છે. નીચે તળિયે થોડું આપણે વધારે જાડો થર કરવાનો છે, જેથી કરીને આ જે પાંદડા દાજી જશે તો ચાલશે, પણ બટેટા આપણા સેજ પણ ન દાઝવા જોઈએ મિત્રો. તો આ રીતે આપણે કોબીના પાંદડાને સરસ રીતે સેટ કરી દઈશું અને ત્યાર પછી આ રીતે આપણે જે બટેટા છે એને પણ આ રીતે હાંડીની અંદર સરસ રીતે આપણે ગોઠવી દેવાના છે. હવે તમે કદાચ એવું કહેશો કે આ રીતે કોબીના પાંદડા મૂક્યા છે તો આ બટેટા ફરાળમાં ઉપયોગમાં લઈ શકાય છે? તો જી હા, બિલકુલ લઈ શકાય છે, કારણ કે આ જે બટેટા છે એને આપણે એમનામ તો ખાવાના નથી હોતા, કારણ કે આની જે છાલ છે એ આપણે કાઢવાની હોય છે, એટલે બિલકુલ ફરાળમાં લઈ શકાય છે મિત્રો.
તો બટેટા છે એને આપણે સરસ રીતે ગોઠવી દેવાના છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે જે આપણે બધા બટેટા હતા એને આપણે હાંડીની અંદર સરસ રીતે ગોઠવી દીધા છે. અને ત્યાર પછી અહીંયા આપણે જો ઉપરથી પણ આ રીતે કોબીના પડ છે એને આપણે આ રીતે સરસ રીતે ગોઠવી દેવાના છે અને બટેટાને આપણે સરસ રીતે કવર કરી દેવાના છે. એક પણ બાજુથી બટેટા દેખાવા ન જોઈએ મિત્રો, તમે ખાસ ધ્યાન રાખજો. તો જો મોટી કોબી હશે તો એના જે પડ છે એ વધારે મોટા મોટા નીકળશે અને આ રીતે જો તમારી કોબી નાની હશે તો પડ છે એ થોડા નાના નીકળશે. તો આ રીતે આપણે સરસ રીતે કવર કરી દઈશું. તો મિત્રો, આ રીતે હું તમને 100% ગેરંટી સાથે કહું છું કે બટેટા કોઈએ પણ નહીં બાફ્યા હોય તો તમે એક વખત આવી રીતે બાફીને જરૂરથી રેસિપી બનાવજો, ખૂબ જ ટેસ્ટી એવી બનીને તૈયાર થાય છે મિત્રો. અને આ રીતે ત્યાર પછી જે એનું ઢાંકણ છે એનાથી આપણે આ રીતે ઢાંકી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે અત્યારે આપણને આ રીતે એનું ઢાંકણ છે એ ઊંચું રહેતું હોય એવું દેખાઈ રહ્યું છે, પણ તમે 2થી 3 મિનિટ એમને કૂક થવા દેશો ને એટલે બટેટા પણ ગળી જશે અને કોબીના જે પત્તા છે એ પણ ગળી જશે, એટલે ઢાંકણ સરસ એવું ફિટ થઈ જશે. તો અહીંયા સરસ મજાની આપણે બટેટાની હાંડી તૈયાર કરી લીધી છે. તો હવે આપણે જઈએ ગેસ તરફ. તો અહીંયા મેં ગેસ ઓન કરી દીધો છે અને જે આપણે બટેટા ભરેલી હાંડી છે એ ગેસ ઉપર આપણે રાખી દઈશું અને 15થી 20 મિનિટ જેવું આપણે એને બફાવા દેવાનું છે. 15થી 20 મિનિટ જેવું થાય પછી આપણે એને ચેક કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે લગભગ 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે બટેટાને ખોલી અને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે બિલકુલ પાણી વગર આપણા બટેટા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને બટેટાને આપણે નીચે ઉતારી લઈશું. તો તમે જોઈ શકો છો કે બટેટા આપણા એકદમ સરસ એવા બફાઈ ગયા છે. તમે જોશો કે અહીંયા મેં બટેટાને બિલકુલ પાણી વગર બાફેલા છે અને ત્યાર પછી આપણે જે આ કોબીની છાલ છે એને આપણે કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે કોબીના પાંદડા આપણા દાઝેલા છે અને બટેટા આપણા સહેજ પણ નથી દાઝેલા, તમે જોઈ શકો. અને આવી રીતે બાફેલા બટેટા એટલા સરસ મીઠા લાગે છે ને કે વાત જ ના પૂછો. તો શું મિત્રો, તમે ક્યારે આ રીતે બટેટા બાફી અને બટેટાનું શાક કર્યું છે કે નહીં એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો મિત્રો, તમે જોશો કે અહીંયા આ જે કોબીના પાંદડા છે એ બળી ગયા છે, પણ આપણા બટેટા છે એ જરા પણ નથી બળેલા મિત્રો, તમે જોઈ શકો છો. તો આવી રીતે તમે જ્યારે પણ બટેટા, શક્કરિયા કે કંઈ બી વસ્તુ બાફો ત્યારે નીચે આ રીતે તમારે કોબીના પાંદડા લઈ લેવાના છે અને આ રીતની માટીનો જે ઘડો હોય અથવા માટીની મટકી હોય એનો જ તમારે ઉપયોગ કરવાનો છે. ઇવન તમે જો કોઈ પણ વાસણનો ઉપયોગ કરશો તો તે જે તમારું વાસણ હશે એ બળી જશે, એટલા માટે આ રીતની હાંડીનો ઉપયોગ કરવાનો છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે આપણા બટેટા સરસ એવા બફાઈ ગયા છે. હું તમને ચાકુથી ચેક કરીને પણ બતાવું તો તમે જોશો કે ચાકુ બટેટાની અંદર આસાનીથી જતી રહે છે, મતલબ કે આપણા બટેટા સરસ એવા બફાઈ ગયા છે. અને અહીંયા મેં છાલ પણ ઉતારી લીધેલી છે અને હવે આપણે એને કટ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો, અહીંયા હું આ રીતે અત્યારે કટ કરું છું. તમારે જે સાઇઝના પીસીસ રાખવા હોય એ રીતે તમે કટ કરી શકો છો. તો તમે જોશો કે અત્યારે મેં આ રીતે કટ કરેલા છે. તો આ રીતે આપણે બધા બટેટાને કટ કરી લેશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા મેં મહાશિવરાત્રિ સ્પેશિયલ એકદમ ફરાળી બટેટા બનાવવા માટે જો અહીંયા મેં બટેટાને કટ કરીને લીધા છે અને ત્યાર પછી અહીંયા મેં શેકેલી શીંગનો ભૂકો લીધો છે, મીઠા લીમડાના પાન લીધા છે અને મરચાં અને ટમેટાં રેડી કરી લીધેલા છે. તો બધી વસ્તુને આપણે સાઈડમાં કરી દઈશું અને હવે આપણે જઈએ ગેસ તરફ. તો તમે જોઈ શકો છો કે બટેટા વઘારવા માટે અહીંયા મેં જાડા તળિયાવાળી મોટી કડાઈ લીધી છે અને હવે આપણે એની અંદર તેલ નાખી દેવાનું છે. તો તેલ આપણું સરસ એવું ગરમ થઈ જાય પછી આપણે એની અંદર મીઠા લીમડાના પાન નાખી દેવાના છે. તો મિત્રો, તમે ખાસ ધ્યાન રાખજો, અહીંયા આપણે રાઈ કે જીરું બિલકુલ નથી નાખવાનું, કારણ કે આ જે બટેટા છે એ આપણે મહાશિવરાત્રિના ફરાળમાં ઉપયોગમાં લેવાના છે. એટલા માટે અહીંયા માત્ર આપણે મીઠા લીમડાના પાનથી જ બટેટાનો વઘાર કરવાનો છે. તો એડ કરી દઈશું અને ત્યાર પછી અહીંયા આપણે મરચાં એડ કરી દેવાના છે. સાથે જ અહીંયા આપણે ટમેટાં પણ એડ કરી દઈશું. હલાવી અને મિક્સ કરી લઈએ. અને ત્યાર પછી હવે આપણે આ સૂકી ભાજીની અંદર બધા મસાલા કરી લેવાના છે. તો અહીંયા મેં થોડો હળદર પાવડર લીધેલો છે, તો હળદર પાવડર આપણે 1 ટીસ્પૂન જેટલો એડ કરી દઈશું. અને ત્યાર પછી મેં અહીંયા તીખાશ માટે લાલ મરચું પાવડર લીધેલો છે, તો એ એડ કરી દઈશું. અને હાફ ટીસ્પૂન અત્યારે આપણે મીઠું એડ કરવાનું રહેશે. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણો મસાલો બધો ચડી જાય ત્યાર પછી આપણે શીંગનો ભૂકો છે એ પણ એડ કરી દઈશું. હલાવી અને મિક્સ કરી લેવાનું છે. અને 2 ચમચી જેટલો અત્યારે અહીંયા મેં લીંબુનો રસ લીધેલો છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. અને ત્યાર પછી આપણે અહીંયા બાફેલા બટેટા છે એ પણ એડ કરી દઈશું. તો મિત્રો, તમે ક્યારે આ રીતે વ્રત કે ઉપવાસમાં આ રીતની સૂકી ભાજી બનાવી છે કે નહીં એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. અને ત્યાર પછી અહીંયા મેં 1 ટીસ્પૂન જેટલી ખાંડ લીધેલી છે, તો એ પણ આપણે એડ કરી દઈશું, કારણ કે આપણે આની અંદર લીંબુ એડ કરેલું છે એટલે ખાંડ અને લીંબુનું બેલેન્સ જળવાઈ રહે એટલા માટે અહીંયા મેં ખાંડ એડ કરેલી છે. જો તમે ગળ્યું ન ખાતા હોય તો તમારે ખાંડને સ્કીપ કરી દેવાની. હલાવી અને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. તો મિત્રો, તૈયાર છે એકદમ નવી રીતે મહાશિવરાત્રિ સ્પેશિયલ આપણી ફરાળી બટેટાની સૂકી ભાજી. હવે આ સૂકી ભાજીને આપણે એક પ્લેટમાં સર્વ કરી દઈશું. અને હવે આ ગરમા ગરમ સૂકી ભાજી ઉપર આપણે લીલા ધાણા નાખી દઈશું, એટલે ખૂબ સરસ એનો એવો દેખાવ આવે.
તો મિત્રો, તૈયાર છે ગરમા ગરમ મહાશિવરાત્રિ સ્પેશિયલ એકદમ નવી રીતે આપણી ફરાળી બટેટાની સૂકી ભાજી. તો મિત્રો, તમને મારી આજની આ નવી રીતે ફરાળી બટેટાની સૂકી ભાજી બનાવવાની રેસિપી કેવી લાગીને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો આશા રાખું છું કે તમને મારો આજનો આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવો ને મિત્રો એની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વિડીયો સાથે.